મિત્રો, આ મારી પાસે છે જૂના સિક્કા, સ્મોલ કોઈન. હવે સોશિયલ મીડિયામાં આની કિંમત પાંચ પાંચ સાત સાત લાખ રૂપિયા કહે છે. તો તો જો આ મારી પાસે કેટલા સિક્કા છે તો હું કરોડપતિ બની ગયો. હકીકતમાં એવું હોતું નથી. તો હાલો જાણીએ કયા સિક્કાની કિંમત કેટલી હોય છે, કયા મીટની, કઈ સાલની. આવા છ ગ્રામ વજનમાં ઓગણીસો બ્યાસીનો સિક્કાની કિંમત હોય છે અને એ બોમ્બે મીટનો હોવો જોઈએ તો એની કિંમત મળે. બાકી આપણા ભારતમાં ચાર મીટમાં સિક્કા છપાય છે. હવે તમે એમ કહો કે મીટ ચાર કેમ ઓળખવી, તો ચાલો હું તમને સમજાવું. જો આ મારી પેન છે, અહીંયા લખેલું છે આ ઓગણીસો નેવ્યાસી, એ સાલ હોય છે, આ એનો મીટ હોય છે. આ સિક્કો છે એ નોઈડા મીટનો છે. મીટ કઈ રીતે ઓળખવી તો કઈ જો અહીંયા હવે નજર કરો, ભારતીય સિક્કા મીટ માર્ક જોઈ લો. બોમ્બે મીટ હોય, એમાં ડોટ મીટ હોય, જે આ જગ્યા છે ને આ જગ્યા ત્યાં ડોટ હોય, ડોટ. આ નોઈડા છે એટલે મીંડા જેવું હોય, એવી ચાર મીટ હોય છે. હૈદરાબાદ મીટ હોય તો સ્ટાર હોય છે આ જગ્યાએ. નોઈડા હોય તો જો મેં ડોટનું નિશાન કરે છે ને, કલકલતા હોય તો એમાં નો મીટ હોય, એમાં મીટ માર્ક જ ન હોય. તો આવા છ ગ્રામ વજનમાં ઓગણીસો બ્યાસીનો તમારી પાસે સિક્કો મુંબઈ મીટનો હોય. મુંબઈ મીટ એટલે આવા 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 ડોટવાળા મીટ માર્કનો સિક્કો હોય તો તમને એની કિંમત મળી શકે છે પચીસ હજારથી પિસ્તાલીસ હજાર સુધી. પણ એ પ્રોપર એ કોઈન એ જ સિક્કો હોવો જોઈએ તો પૈસા મળે. બાકી કોઈપણ સિક્કાના ચાર રૂપિયા, પાંચ રૂપિયા, છ રૂપિયા એમ મળી શકે છે. આવો સમજીએ. છ ગ્રામ વજન, આવો સ્મોલ કોઈન, બોમ્બે મીટ, ઓગણીસો બ્યાસી કિંમત હોય છે. આવો ડોટ માર્ક હોવો જોઈએ. છ ગ્રામ વજનમાં યુએનસી કન્ડિશન એટલે કે નવા જેવો સિક્કો હોય તો આ કિંમત મળી શકે છે.